નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે ગુજરાતના તમામ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થવાના લીધે 28 જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ ખાસ કરીને જૂનાગઢ, પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 7 ઇંચથી વધુ વરસાદની શક્યતા રહેલી છે. આ સિવાય જામનગરના વિસ્તારોમાં પણ 5 ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતની રાજનીતિમાં નવા જૂનાના એંધાણ. ગુજરાતમાં નવા જૂનીને એંધાણ મળી રહ્યા છે. હાલમાં જ કૃષિમંત્રી રાઘવજી પટેલે દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી છે. ઉલ્લેખનીય એ છે કે ગુજરાતમાં નવા પ્રદેશ પ્રમુખની વરણી થવાની છે. બીજી તરફ નેતાઓના દિલ્હીના આંટા ફેરવી રહ્યા છે, તો વળી રાજકીય ચર્ચા વર્તુળમાં એવી પણ વાત થઈ રહી છે કે ગુજરાત ભાજપના સંગઠનમાં નવા જૂની થઈ શકે છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 3000નો હપ્તો ખાતામાં જમા. જો તમે વડાપ્રધાન કિસાન સન્માન નિધિનો લાભાર્થી છો તો સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પીએમ કિસાન નિધિ એકમાત્ર તમને વાર્ષિક 6000 રૂપિયા આપવાની યોજના નથી. તેના બદલે આ યોજના સાથે જોડાઓ લોકોના દર મહિને 3000 રૂપિયા આપવાની જોગવાઈ છે. પરંતુ તેનો લાભ મેળવવા માટે પાત્રમાં ધરાવતા ખેડૂતોએ માનધન યોજના હેઠળ પણ અરજી કરવાની રહેશે. જીવનના મહત્વના તબક્કા ખેડૂતોને દર મહિને 3000 રૂપિયાનું શરૂ થાય છે. આ માટે સૌથી મોટી યોગ્યતા એ છે કે સંબંધિત ખેડૂતોએ પીએમ કિસાન નિધિ હેઠળ નોંધણી કરાવવાની આવશ્યક છે, અન્યથા તમામ માનધન યોજનાનો લાભ નહીં મળે. ચાલો જાણીએ કે શું માનધન યોજનાનું. વધુ આગળ વાત કરીએ કે જે ખેડૂતો પહેલેથી જ માનધન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, 18થી 40 વર્ષની વયના આવા ખેડૂતો પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને 3000 રૂપિયા પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતોએ પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછા 55 રૂપિયા અને વધુમાં વધુ 200 રૂપિયાનું રોકાણ કરવાની જોગવાઈ કરવામાં આવી છે. પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને 3000 રૂપિયા પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાવાનું કારણ અધવચ્ચે અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં એલર્ટ, નવસારીની સ્થિતિ ખરાબ. આજે પણ સુરત, નવસારી સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરાયું છે. 28 જુલાઈમાં વરસાદની આગાહી નથી. નવસારીની વાત કરીએ તો ગત રાતની ધોધમાર વરસાદ પડ્યો છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાયા છે. નવસારી સહિત ઉપરવાસના ભારે વરસાદ પડવાને કારણે દર વર્ષની જેમ શહેરના શાંતાદેવી વિસ્તારમાં વરસાદના પાણીની નદી વહેતી થઈ છે. પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી લીધી છે. વધુ આગળ વાત કરીએ કે ટોલ સિસ્ટમ અંગે ગડકરીનો મોટો નિર્ણય. નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લીધો કે હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી લીધી છે. તેમણે સેટેલાઇટ આધારિત ટોલ વસૂલવાની જાહેરાત કરી છે. ગડકરીએ કહ્યું કે આ સિસ્ટમને લાગુ કરવા પાછળનો ઉદ્દેશ્ય ટોલ વસૂલાત વધારવાનો અંગે ટોલ પ્લાઝા પર ભીડ ઘટાડવાનો છે. આ પહેલા ગડકરીએ કહ્યું હતું કે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન થશે, જેની મુસાફરી કરશો તેનો પૈસા કપાશે. ક્યારથી અમલમાં થશે તે અંગે કોઈ સ્પષ્ટતા થઈ નથી. વધુ મહત્વની વાત કરીએ કે સંસદમાં પહેલીવાર બોલ્યા ગેનીબેન. આજે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે સંસદમાં પહેલીવાર બોલ્યા હતા, જેમાં તેઓએ ચાંદીપુર વાયરસમાં વિશે સરકારને માહિતગાર કરીને બીમારીને ગંભીરતાથી લઈને કડક પગલાં ભરવા અપીલ કરી હતી. તેના પોતાના ભાષણની શરૂઆત બનાસકાંઠાના તમામ જનતાઓને આભાર માની કરી હતી. તેમણે કહ્યું હતું કે મારા જ સંસદીય ક્ષેત્રમાં 00 અને સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ ભયંકર રૂપમાં ધારણ કરી રહ્યો છે, જેના કુલ 84 કેસ નોંધાયા છે. તો આગળ વાત કરીએ કે સહાય બેંક મોટી જાહેરાત. બુધવારે ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે સંસદમાં જણાવ્યું કે આ વર્ષે 16 જુલાઈ સુધી સહારા ગ્રુપમાં 14.12 લાખથી વધુ ઇન્વેસ્ટર્સને 362.91 કરોડ રૂપિયાની પરત કરવામાં આવ્યા છે. પોર્ટલે કહ્યું કે અમે હાલમાં 5 લાખ સુધીની ક્લેમ માટે ફરીથી અરજી સ્વીકારી રહ્યા છીએ, જેમાં 5 લાખથી વધુ ક્લેમ માટે અરજી કરવાની તારીખો પછી જાહેર કરવામાં આવશે. આ ક્લેમમાં પણ 45 કાર્યકારી દિવસને પ્રોસેસ કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે બજેટમાં વૃદ્ધો માટે સારા સમાચાર. દેશમાં વૃદ્ધોની વધતી જતી સંખ્યાને ધ્યાનમાં રાખીને તેમને સંબંધિત તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી છે. વ્યક્ત રીતે સરકારે વૃદ્ધોને સંબંધિત અટલ વય અભ્યુદય યોજનાને વેગ આપવાનો નિર્ણય કર્યો છે. બજેટમાં સરકારે આ માટે વરિષ્ઠ નાગરિક કલ્યાણ ફંડમાંથી 279 કરોડ રૂપિયાની વિશેષ ફાળવણી કરી છે. આનો ખર્ચ દેશના વૃદ્ધાશ્રમોને અપગ્રેડ કરવા સાથે તેમને વયોશ્રી યોજના હેઠળ વૃદ્ધોને આપવામાં આવતી તબીબી સુવિધા અને સાધનોને સજ્જ કરવા માટે ખર્ચવામાં આવે છે, જેમાં વૃદ્ધોની ચશ્મા, શ્રવણ સાધન, વોકરનો વગેરે આપવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ કે એલપીજી સિલિન્ડરમાં નવો મહિનો, 1 ઓગસ્ટમાં ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર થઈ શકે છે. વાસ્તવમાં દર મહિનાની શરૂઆત પહેલા તેલ કંપનીઓ દ્વારા એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર કરવામાં આવે છે. ત્યારબાદ નવા દર નક્કી કરવામાં આવે છે. જુલાઈમાં 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. આ વખતે પણ સિલિન્ડરની કિંમતમાં ઘટાડો થવાની આશા છે. વધુ આગળ વાત કરીએ કે નોકરી મળશે તો 15,000ની તમારા ખાતામાં. મોદી સરકારે બજેટમાં રોજગારી વધારે ભાર મૂકી રહ્યો છે, જેની અસર બજેટના પણ જોવા મળી શકે છે. સરકાર જાણે છે કે બેરોજગાર યુવાનને મતદાતા છે, જો સરકારથી નારાજ થશે તો સરકાર તમામ આયોજકોને ફેલ થશે. મોદી સરકારે લોકસભાની ચૂંટણીમાં અસર દેખ્યા બાદ બજેટમાં મોટો ફેરફાર કરી દીધો છે. દેશનું સામાન્ય બજેટ 2024માં રજૂ કરવામાં આવ્યું છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે મોદી સરકારનું 3.0નું પ્રથમ બજેટ રજૂ કર્યું હતું. પહેલીવાર નોકરી મેળવનાર કર્મચારીઓ માટે મોટી જાહેરાત કરી હતી. હવે સરકાર આવા યુવાનો જ્યારથી તેમની પ્રથમ નોકરી શરૂ થશે ત્યારે તેમને ઈપીએફના ખાતામાં 15,000 રૂપિયા જમા કરવામાં આવશે. આ રકમ હપ્તાની ટ્રાન્સફર કરવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં 26મી વરસાદનું જોર વચ્ચે ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ ખાબકી રહ્યો છે. વરસાદના રાઉન્ડમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ તબાહી મચાવી છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સુરત, કપરાડા, પલસાણા, નવસારી, તાપી, સૌરાષ્ટ્ર ઝોનમાં કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. કેટલાક ગામોમાં સંપર્ક વિહોણા બન્યા છે. હવામાન વિભાગે આગાહી બાદ હવે ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ મોટી આગાહી કરી છે. ગુજરાતવાસીઓને સાવધાન રહેવાનું સૂચન કર્યું છે. આગળ વધુ વાત કરીએ કે ભયંકર સસ્તું થયું સોના ચાંદી. આજે 22 કેરેટના 10 ગ્રામના સોનાના ભાવમાં 950 રૂપિયાનો ઘટાડો થયો છે. તેની સાથે નવા ભાવમાં 64,050 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 65,000 રૂપિયા હતો. જ્યારે 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 1,060 રૂપિયાનો ઘટાડો થયો છે. સાથે નવા ભાવમાં 79,850 રૂપિયા થયો છે. જ્યારે ગઈકાલે તેમનો ભાવ 70,910 રૂપિયાનો હતો. તેમને ચાંદીના ભાવમાં 3,000નો વધારો થયો હતો. ત્યારે ચાંદીના નવા ભાવમાં 84,500 રૂપિયાનો થયો છે. વધુ આગળ વાત કરીએ કે લીલા શાકભાજીમાં ભાવમાં આસમાને પહોંચ્યા. લીલા શાકભાજીના ભાવમાં આસમાને પહોંચ્યા છે. મોંઘવારી મોદી સરકાર મૂક પ્રેક્ષક બની ગયો છે. લોકો ખરીદવા કાપ મૂકવા માટે મજબૂર બન્યા છે. વટાણા 160 રૂપિયા કિલો, સરગવો 180 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યો છે. ટામેટાના ભાવ પણ વધી રહ્યા છે, 120 રૂપિયા થયા છે.
આદુના ભાવમાં 150 રૂપિયા, કોથમીરમાં સેન્ચુરી વટાવીને કોથમીર 100 રૂપિયા ગ્રામ પર 10 રૂપિયાના ભાવે વેચાઈ રહ્યા છે. તુવેર ભાવના કિલો 250થી 300 રૂપિયા વેચાઈ રહ્યું છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોને 4000નો હપ્તો આપવામાં આરએસએસ સાથે જોડાયેલા સંગઠન ખેડૂતોને લઈને સરકાર પાસે માગણી કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજદૂર સંઘ, સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે. આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયા વધારીને 12,000 કરવામાં આવી છે. જ્યારે હાલના ખેડૂતો દર 4 મહિના અંતર સાથે 2-2 હજારના હપ્તા 3 હપ્તા આપવામાં આવે છે, ત્યારે આવનારા સમયમાં સરકાર તેમને વધારીને 12,000 કરે તેવી માંગ કરવામાં આવી છે. પરંતુ 23 જુલાઈ 2024ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં રજૂ કર્યું હતું કે અને બજેટમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, કોઈ પણ નથી. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર. જો તમે પણ પ્રધાનમંત્રી ગરીબ અન્ન મૂલ્ય યોજનામાં લાભાર્થી છો તો તમારે માટે સારા સમાચાર છે, કારણ કે હવે રાશન કાર્ડની દુકાનો પર માત્ર ઘઉં, ચણા અને ચોખા જ નહીં મળે, તો બદલ આ દુકાનને સીએસસી તરીકે વિકસાવવાની દિશામાં પગલાં લેવામાં આવ્યા છે. જો કે શરૂઆતમાં સુવિધા ઉત્તર પ્રદેશમાં કેટલાક પસંદગીના જિલ્લાઓ શરૂ કરવામાં આવ્યા હતા. સફળતા બાદ સમગ્ર ગુજરાતમાં રાજ્ય પછી દેશના મફત રાશનની દુકાનો પર ગ્રામજનો અને પ્રકારની સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે, જેની તેમને નાના નાના કામો માટે શહેરો જવું પડે છે. સુવિધા શરૂ થયા બાદ ગ્રામજનો પણ દુકાનમાંથી તમામ પ્રકારના દસ્તાવેજો મેળવી શકે છે. વધુ આગળ વાત કરીએ કે દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતના ખેડૂતો માટે 1 લાખ કરોડ દેવું ગુજરાતના આખા દેશમાં નવમા ક્રમે આવે છે. જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોને કૃષિ લોન લીધી છે અને 1 લાખ કરોડ રૂપિયાની વધુ સૌથી વધુ દેવું રાજસ્થાનના ખેડૂતો પર છે. આંકડા મુજબ 99.97 લાખ ખેડૂતોને બેંકો પાસેથી લોન લીધી છે. આ લોનની રકમ 1.47 લાખ કરોડ રૂપિયા વધુ છે. તાજેતરમાં નાણામંત્રી મંત્રાલય કૃષિ લોન પૂછવામાં આવેલા પ્રશ્નોનો જવાબ પણ તમામ વિગતો જાહેર કરી હતી. આગળ વાત કરીએ કે 2 વર્ષ પહેલાં મગફળીનું બિયારણ હજારોની 1200 રૂપિયા મળતું હતું, આજે ડબલ થઈ ગયું છે, 2200થી 24 રૂપિયા પહોંચ્યું છે. તે જ રીતે 2 વર્ષ પહેલાં 1 એકર જમીનમાં ખેડવાના રૂપિયા પ્રતિ કલાકે 800 હતા, તેમનો ભાવ વધારવામાં આવતા 1200એ પહોંચ્યો છે. વધુમાં 2 વર્ષ પહેલાં પ્રતિ દિવસ ખેતમજૂરનું વેતન 150થી 200 હતું, આજે 250થી 350 રૂપિયા થયું છે. રાસાયણિકની દવાનો ખાતરોના 2 વર્ષ પહેલાં આજની તારીખમાં કિંમતમાં 30%નો વધારો થયો છે. આમ વધવાથી જતી મોંઘવારીને કારણે દિવસોને દિવસે ખેડૂતો દેવાદાર બનતો જાય છે.
છેલ્લે મહત્વની વાત કરીએ કે આજના સૌથી મોટા khedut samachar. આજે ઘઉંની મોટા પ્રમાણમાં આવક થઈ છે. આ યાર્ડમાં ઘઉંની 7000 ક્વિન્ટલ આવક થઈ છે. આ યાર્ડમાં ટુકડા ઘઉંની 5800 ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંથી 1200 ક્વિન્ટલ આવક થઈ હતી. આ યાર્ડમાં ટુકડા ઘઉંના 496થી 559 રૂપિયાનો એક મણનો ભાવ બોલાયો હતો, જ્યારે લોકવન ઘઉંનો ભાવ 480થી 522 રૂપિયાનો એક મણનો ભાવ બોલાયો હતો. આજે કપાસની 2600 ક્વિન્ટલ આવક થઈ હતી. તેમનો એક મણનો કપાસનો ખેડૂતોને 1300થી 1561 રૂપિયાનો ભાવ મળ્યો હતો.
Yeah.